Patan ના સરસ્વતી તાલુકામાં આવેલા ભાટસણ ગામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટીના સ્ટાર પ્રચારક અલ્પેશ ઠાકોરની ઉપસ્થિતિમાં જંગી જાહેર સભા યોજવામાં આવી હતી, જેમાં અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા અને ભારતીય જનતા પાર્ટીની રાજનીતિના કાર્યો ગણાવીને 7મી તારીખે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરવા માટે અનુરોધ પણ કર્યો હતો અને તેમણે કહ્યું હતું કે કોંગ્રેસ પાસે ચૂંટણીલક્ષી મુદ્દા જ નથી એટલે અલગ અલગ વાતો કરી રહ્યા છે.
કે આ દેશને લૂંટવા સિવાય કંઈ ના કર્યું અને સવાલ અમારી સામે કરો છો. ભારતીય જનતા પાર્ટીનું કયું કામ ખરાબ છે મને સમજાવો. શું તમારા ગામડામાં પાણી મોકલાય એ કામ ખરાબ? તમારા ગામડાઓમાં રોડ રસ્તા સારા કરે એ કામ ખરાબ? અહીંયાથી ગુંડાગર્દી ખતમ કરી એ કામ ખરાબ? તમારા ત્યાં 24 કલાક વીજળી આપી એ કામ ખરાબ? ગરીબોના સ્વાસ્થ્યની ચિંતા કરીને 10 લાખ સુધીનો ખર્ચ રાજ્ય સરકાર ઉઠાવે એ કામ ખરાબ? તો ભારતીય જનતા પાર્ટીને મત કેમ નહીં અને કોંગ્રેસને કેમ, એનો સવાલ એ તમારી જાતને પૂછજો. અને કોંગ્રેસ વાળા આવે તો એટલો એક જ સવાલ કરજો, એક કારણ આપો કે અમે તમને મત કેમ આપીએ. આ ચૂંટણી કોઈ મારા તમારા ભયની ચૂંટણી નથી, આ ચૂંટણી આ દેશની ચૂંટણી છે, આ આપણી આવનારી પેઢીની ચૂંટણી છે, આ વિકાસની ચૂંટણી છે, આ મત વિકાસને હોવા જોઈએ. એટલે ફરીથી આ બધાને નમન કરું છું અને હજુ કહું તમને, એ ભ્રમણામાંથી નીકળી જજો. કોઈ 5 લાખે હારશે ને કોઈ 10 લાખે હારશે. આ Gujarat માં એવી અનેક સીટો છે જ્યાં કમળ 10 લાખથી વધારે સીટો સાથે જીતવાનું છે. ઘણીવાર તમને એવું થાય, પત્રકાર મિત્રો પણ છે, કે ઘણીવાર એવું થાય કે ચૂંટણી જામતી નહીં. જામતી એટલે નહીં કે તમામ લોકોએ નક્કી કરી લીધું છે કે કમળ કમળ ને કમળ, બીજું કઈ જ નહીં. એ નક્કી કરી લીધું છે ને એટલે ખબર નહીં પડતી.
છોટાઉદેપુરમાં સામ પિત્રોડાના વારસાગત ટેક્સ લગાવવાના નિવેદનની સામે ભારતીય જનતા પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. ત્યારે આ બેઠકમાં છોટાઉદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ કોંગ્રેસના ઈરાદાઓ વિશે કહ્યું હતું અને તેમણે કહ્યું હતું કે જિંદગી કે સાથ.